આજરોજ vadodara શહેરના મકરપુરા વિસ્તારમાં મિસ્ટર પાણી મિસિસ પુરી નામના કેફેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. vadodara શહેરમાં અવારનવાર અનેક જગ્યાએ દુકાનો, હોટલો ખોલવામાં આવતી હોય છે, ત્યારે આજરોજ vadodara શહેરના મકરપુરા વિસ્તારમાં એક યુનિક નામ સાથે મિસ્ટર પાણી અને મિસિસ પુરી નામનું કેફેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઓપનિંગમાં જાણીતી ગુજરાતી ફિલ્મની એક્ટર સ્નેહા ચૌહાણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા આગળ નાઇન ટુ સિક્સટી નાઇન અને મિસ્ટર એન્ડ મિસિસ પાણીપુરીનું આયોજન કરવામાં આવેલું છે. આજે જ એનું ઓપનિંગ છે કેફેનું અને તમને બધાને પણ આવવા વિનંતી. અને આ આવ્યું છે આપણે મકરપુરા ડેપો પાસે. ચીફ ગેસ્ટ તરીકે સ્નેહા ચૌહાણ આવવાના છે. અહીંયા આગળ પીઝાથી માંડીને બધી જ વસ્તુ, ઇડલી સંભારથી લઈને બધી જ વસ્તુ તમને અંડર હંડ્રેડમાં મળી જશે.
નમસ્કાર, હું છું સ્નેહા ચૌહાણ અને આજે હું આવી છું nine to sixty nine and Mister and Missus પાણીપુરીમાં. So firstly, thank you so much, Miss Pari, મને ઇન્વાઇટ કરવા માટે, એન્ડ it's very ઓસમ. તો I would request કે તમે બધા પણ પ્લીઝ અહીંયા આવો અને આ એકદમ ધમાકેદાર એક્સપિરિયન્સ કરો. હું છું સ્નેહા ચૌહાણ અને તમે મને જોઈ હશે ખાસી બધી સિરિયલ્સમાં, ગુજરાતી સિરિયલ્સમાં, હિન્દી સિરિયલ્સમાં, ગજબ થઈ ગયો મૂવીમાં.